નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં એક બિલ્ડિંગમાં ભયંકર આગ લાગી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હીના કનોટ પ્લેસમાં ગુરુવારે ભીષણ આગ લાગી હતી. આ આગ ગોપાલદાસ બિલ્ડિંગના 11મા માળે લાગી હતી. આગના કારણે સમગ્ર વિસ્તારમાં ધુમાડો ફેલાઈ ગયો હતો. આગની માહિતી મળતા જ ફાયર બ્રિગેડની 16 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમ આગ ઓલવવામાં વ્યસ્ત છે. બિલ્ડિંગમાં આગ લાગવાનું કારણ જાણવા મળ્યું નથી. માનવામાં આવી રહ્યું છે કે શોર્ટ સર્કિટના કારણે બિલ્ડિંગના આગ લાગી હતી. આગ લાગ્યા બાદ ફાયર બ્રિગેડની ટીમે ત્યાં કામ કરતા કર્મચારીઓને સલામત રીતે બહાર કાઢ્યા હતા. તેમાં ઘણી સ્ત્રીઓ પણ હતી. તમને જણાવી દઈએ કે ગોપાલદાસ બિલ્ડિંગમાં ઘણી કોર્પોરેટ કંપનીઓ અને બેંકોની ઓફિસ છે. જ્યારે ઓફિસનો લંચ ટાઈમ ચાલી રહ્યો હતો તે જ ક્ષણે ગોપાલદાસ બિલ્ડિંગમાં આગ લાગી હતી. આગને પગલે બિલ્ડિંગમાં નાસભાગ મચી ગઈ હતી. લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. કનોટ પ્લેસમાં ઘણી મોટી કોર્પોરેટ કંપનીઓની ઓફિસો અહીં છે, તેમજ અનેક બ્રાન્ડેડ કંપનીઓના શોરૂમ પણ છે. અહીં મોટી સંખ્યામાં લોકો માર્કેટ માટે અને ફરવા માટે આવે છે.